અને એના કારણે આજે અનેક લોકોના આંસુ લૂછવાનું કામ, અનેક બહેનોને આત્મનિર્ભર બનાવવાનું કામ એ રાજનીતિના માધ્યમથી હોય, સહકારના માધ્યમથી જે કરી શક્યો છું, એના પાયાના પુણ્યના ભાગીદાર તમે બધા છો. કે એક સામાન્ય ખેડૂત પરિવારના દીકરાને જાહેર જીવનની અંદર આ વિસ્તારની પ્રજાએ ત્રણ ત્રણ વખત ચૂંટીને કન્ટિન્યુ મોકલ્યો અને દર વખતે મોકલ્યો એમાં ખાલી ચૂંટે એવું નહીં, દર વખતે તમે વધાયો હો. પહેલી વખત જીત્યો ત્યારે ચૌદ હજાર મતથી જીત્યો હોય, તો બીજી વખત તમે અઢાર હજાર મતથી જીતાડ્યો અને ત્રીજી વખત જ્યારે જીતાડ્યો ત્યારે અઠ્યાવીસ હજાર મતોથી જીતાડ્યો હતો. એટલે સતત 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 ત્રણ ત્રણ વખત જનપ્રતિનિધિ તરીકે પણ તમે આ વિસ્તારના પ્રજાજનોએ ખૂબ મોટો ભરોસો મૂક્યો. બાકી જીવનમાં એકાદ વખત કોઈ ધારાસભ્ય થાય તો એ પછી તો બીજી વખત તો એમાં લોકો થાકી જાય, પણ તમે સતત સતત આગળ આગળ વધારતા રહ્યા. તમને બધાને ભરોસો આપું છું કે તમે જે છોડનું સિંચન કર્યું છે અને મને કામ કરવાનો જે મોકો આપ્યો છે, હું જ્યાં સુધી જાહેર જીવનનું કામ કરતો રહું ત્યાં સુધી તમારું માથું સદૈવ ગૌરવથી ઊંચું રહેશે અને તમે જ્યાં પણ હોય ત્યાં તમે ગૌરવ લઈ શકશો. તમને કાયમી તમારી નવી પેઢી પણ ગૌરવ લઈ શકશે, એમ કહી શકશે આ અમારો દીકરો છે, આ અમારો શંકરભાઈ છે. કોઈ માતાઓ બહેનો કહી શકશે અમારો ભાઈ છે, કોઈ વડીલો કહી શકશે અમારો દીકરો છે, અને કોઈ યુવાનો ગમે ત્યાં બહાર પણ હશે તો કહી શકશે અમારા શંકરભાઈ છે. આ ભાવ સાથે તમે પ્રાઉડ લઈ શકો એ પ્રમાણનું કામ રાત દિવસ કરતો રહીશ. એટલે સન્માન બદલ તમારા બધાનો ખૂબ હૃદયથી આભાર. મને ભાઈ ભવાનભાઈને એમણે વાત કરી કે મેં પૂછ્યું કે ખર્ચો કેટલો થશે, તો એમણે કીધું કે આ તો મોટું થશે, કરોડ દોઢ કરોડ જેટલો ખર્ચો થશે. મેં કીધું છે કે તમે મૂકજો, એને મંજૂર કરાવવાની વ્યવસ્થા હું કરાવડાવીશ. અને જે મૂકો એમાં પછી હવાયું કરીને મૂકજો, એમ કરોડથી ના હાચવતા હતા, હવા કરોડ દોઢ કરોડ જે તમારે થતું હોય તમે પ્રપોઝલ તૈયાર કરીને સરકારની વ્યવસ્થા છે અને એનાથી જેટલું થઈ શકે એની વ્યવસ્થા હું અને બહુ ઝડપી કરાવીશ. તમને તાત્કાલિક એના સમાચાર પણ મળે અને એમાં જે કંઈ કરવું હશે એના રસ્તા કાઢીશું.
શિક્ષણનું કામ સારું કામ છે, સારા કામમાં સરકાર ઉદાર હોય છે અને આપણા વિસ્તાર માટે તમે કાયમી સરકારના પડખે રહ્યા છો અને સરકારની કોઈ વાત હોય તે દિવસે આગા પાછું નથી કર્યું. એટલે સરકારમાં પણ આપણે કહી શકાય કે ભાઈ કાયમી તમે બધા આ બધા સાથે હોય છે, કાયમી ભેગા હોય છે, તો આપણે એમના દીકરા દીકરી તમામે તમામ જ્ઞાતિ સમાજના દીકરા દીકરી અહીં તો ભણે છે, તો આ કામમાં સરકાર ઉદારતાપૂર્વક રહેશે અને મને રાજ્ય સરકાર ઉપર ભરોસો છે કે એ ઉદારતાપૂર્વક મદદ કરશે તમને. સમજણ કેળવવી ખૂબ જરૂરી છે. એટલે રાજનીતિની અંદર સમજણ ધીમે ધીમે સારી કેળવાઈ ગઈ છે. ચોવીસ કલાક રાજનીતિ આખા સમાજે કરવાની ના હોય. તમને લાગશે કે શંકરભાઈ શું વાત, પ્રજા હિતમાં હશે એની બેઠી સમજણ હોવી જોઈએ અને એ બેઠી સમજણ તમને છે. અલગ અલગ સમયે અલગ અલગ લોકોએ ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કર્યો, પણ તમે દોરવાના નથી, ખબર છે? તમે એ ટાઈમે સમજણપૂર્વક યોગ્ય નિર્ણયો બધાએ કર્યા અને ચૂપચાપ શાંતિથી કર્યા, કોઈ કહેવું ના પડ્યું. અને ત્યારે કીધું કે નહીં, આ સરકાર અને પ્રજાનું હિત છે અને સરકારના પક્ષે આપણે આ રહીએ તો આવતીકાલે કોઈને તકલીફ ન પડે. એ સમજણ સાથે નિર્ણય જ્યારે જ્યારે કરવાનો થયો ત્યારે તમે એ કર્યા છે અને મોટા ભાગે તમારા નિર્ણયમાં તમને સફળતા મળી છે. અને માતાજીને પ્રાર્થના કરું, મા અર્બુદાને પ્રાર્થના કરું, રાજારામજી મહારાજને પ્રાર્થના કરું કે આપણને બુદ્ધિ અને શક્તિ આપે કે દરેકનું કલ્યાણ થાય, દરેકનું ભલું થાય. અને આપણે જ્યારે જ્યારે વિચાર્યું હોય ત્યારે માત્ર આપણું નથી વિચાર્યું, બધાનો વિચાર કરીને આ કામ કર્યો છે. એટલે રાજકીય વાત માટે મારે આટલું જ કહેવાનું હતું. ભૂપેન્દ્રભાઈની સરકાર અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર, આ બંને સરકારો પ્રજા માટે સારી છે અને એ પ્રજાના કલ્યાણ માટે કામ કરે છે. એટલે આટલી વાત પણ તમને બધાને કરું. ધારાસભ્ય શ્રી લવિંગજીભાઈ અહીંથી મને મળ્યા અને મને કીધું કે સાહેબ, પૂરનું ના બધું થયું છે, તમે થરાદમાં તો તમે બધું કામ કરવાના છો, તો અમારા માટે સાંતલપુરના ગામડામાં કેટલેક, અને હું ત્યાં ગયો હતો નલિયાને બે ચાર ગામોમાં, ત્યાં જઈને મળ્યો તો ત્યાં પણ પાણી પૂરતું હતું જ. પણ મેં એ ટાઈમે એવું વચન આપ્યું હતું કે જે થરાદ માટે થશે ને તમારા માટે થશે. એટલે એ પણ તાત્કાલિક અસરથી વાવ, થરાદ, ભાભર ને સુઈગામ આ ચાર તાલુકા એટલું નહોતું રાખ્યું, એની સાથે સાથે રાધનપુર સાંતલપુરે ભેગું મૂકી દીધું છે. અને એમાં કોઈ સર્વે કરવાની કે એવી માથાકૂટ રાખી નથી. સમજાય છે?
તો આ એક ઉદારતાપૂર્વક જેટલું થઈ શકે એટલું કામ સરકારમાંથી જ્યાં બેઠા છીએ ત્યાંથી, અને ખેડૂતને જેટલું કરીએ ને જેટલું આપીએ એટલું ઓછું છે. અમારી મહેનતના કારણે ખેડૂતના ખાતામાં ચાલીસ પચાસ હજાર રૂપિયા જો જમા થાય તો કેટલો અંદરથી સંતોષ થાય કે ચલો ભાઈ એક આ આટલું કામ થઈ ગયું, તો એક અંદરથી એનો સંતોષ થાય. મારી તમને બધાને એક વિનંતી છે, એક બે કામો તમને બધાને સોંપું છું અને એક બે થોડો બદલાવ લાવવાની જરૂર છે. તમે ઘણા બધા બદલાવ લાવ્યા છે. આપણે ત્યાં એ બદલાવ લાવ્યા કે આપણા ચેરમેન આ સંસ્થાના બને તો મોટા ભાગે આપણા સમાજની સંસ્થાઓ છે ને એમાં જે લોકો ચેરમેન બન્યા હોય દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ સુધી આગા પાછું કોઈ કરતા નથી, અને પચીસ પચીસ વર્ષ સુધી પછી તો એમ કે હવે તારા આ નહીં તો આમના દીકરાને રાખો ને એમ કરીને આખી એક વ્યવસ્થા કેટલીક જગ્યાએ બનેલી છે. એની વચ્ચે આપણે એવો નિર્ણય કર્યો હતો કે ભાઈ આપણે ત્રણ વર્ષે પ્રમુખ અને મંત્રી એ બદલાઈ જશે, અને આ નિર્ણય ઘણી વખત રહ્યા. તો હવે નવો જે સમય આવી રહ્યો છે એમાં એ બદલાવ છે અને આ બધાની અસર થાય જ હો, દરેકની અસર થાય. ગાય બે લડતી હોય, ભેંસ બે લડતી હોય, ખાણ માટે લડતી હોય, એકબીજાને ભેટું મારે વગર કારણે લડતી હોય. ગામમાં કૂતરો હોય તો એક શેરીનો કૂતરો બે શેરીના કૂતરાને કોઈ કારણ ના હોય, પરંતુ ભેગા થાય એટલે વગર કારણે લડે. તો આપણે બધું જોતા હોય, એની અસર મગજ ઉપર પણ આવી હોય કે વગર કારણે લડાય. આ આ શેરીવાળાના આ શેરીવાળા, આ ગામના ના, આની જીનેટિકલી નીચે આવે અસર થાય, પરંતુ સજાગતાપૂર્વક એની અંદર બદલાવ કરવો પડે. નહીંતર પૂછો શું કામ તમારે શું કોઈ ઝઘડો કરી બે કૂતરાને બે શેરીને પૂછો કે તમારે કઈ ભાગ પાડવા, તમારે આને નોકરી આને તમારે કોઈ મત આપવાના, તમારે એમાંથી નેતા બનાવવાનું, કોઈ કારણ નહીં, વગર કારણે એ ચમ ભસું હું ભસીશ, એ આમ ના ભસે તેનાથી વધારે ભસે, ઓલો વધારે ભસે વધારે, વળી પાછું એના ટોળું આવે, આનું ટોળું આવે, બધા બરાબર ના ભસે અને અડધા લોહિયાળા થઈને વળી પાછા જાય. બાકીના તમારા જેવા કોક આવે બે ચાર ધોકા મારીને નોખા પાડે એટલે વળી રાડ્યું પાડી નીકળે. હવે આવું માણસને કરાય? આપણે તો એવું ક્યાંય નથી કરતા. આ આ કૂંટનો, આ ઊંટ, આ કૂંટનો, આ આ કૂંટનો, આ ઊંટ કૂંટનો, એવું ના હોય. આપણે બધા મા અર્બુદાના સંતાન છીએ, બધા દરેકે દરેક, દરેકને માતાજીએ શક્તિ આપી છે. આપણે બધા ભાઈ બહેનો છે, બધો પરિવાર છે, એની અંદર કોઈ માથાકૂટ નથી. એમાં શું કામ પેલું હોય? આપણે મુઠ્ઠીની જેમ મજબૂત હોઈએ, મુઠ્ઠી બંધ હોય તો આપણી તાકાત બને, આપણે વિખેરાયેલા હોય તો આંગળીઓની જેમ હોય. તો આપણે એને મક્કમતાપૂર્વક સહજતાથી જીવવાની વ્યવસ્થા કરવી પડે. તો ચાર વાતો હતી.
આનો સિલેબસ તમે બનાવી શકો. અને આવું યુનિવર્સિટીઓએ કામ કર્યું છે. ખાસ કરીને ચિલ્ડ્રન યુનિવર્સિટી ગુજરાતની છે, એણે આ મહેનત કરી છે. એણે બે કામ કર્યા છે. ચિલ્ડ્રન યુનિવર્સિટીના પ્રોફેસરોને તમે લાવશો તો તમને મદદ થશે. બાળકનો ઉછેર કઈ રીતે કરવો અને એ એક માતાને તૈયાર કરવાની, એક ગર્ભ સંસ્કારનું કામ કરો અને બીજું ચિલ્ડ્રન યુનિવર્સિટીની અંદરથી બાળકનો ઉછેર કઈ રીતે કરવો. આ બેનું ખૂબ સરસ વિજ્ઞાન તૈયાર પડ્યું છે. નવી પેઢી તૈયાર કરવી, નવી પેઢી યશસ્વી તૈયાર થાય એના માટે આપણે મહેનત કરવી પડે. અને આવું બહુ લોકોએ કર્યું છે. એક નાનકડા જાપાને કર્યું એવું નહીં. યહૂદી પ્રજા બહુ નાની છે, જ્યુસ, અને એ લોકોએ ઇઝરાયલની અંદર છે, એ ધીમે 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 એવા તેડવે આખી દુનિયામાં વેરાઈ ગયા, પણ બધાએ ભેગા થઈને એથિક્સ નક્કી કર્યું અને એ જ મક્કમતા રાખી અને આજે દુનિયા ઉપર શાસન છે. આખી દુનિયા ઉપર આર્થિક શાસન એક નાનકડા દેશનું છે. હું તો અમેરિકાની અંદર ગયો હોય, યુરોપમાં ગયો હોય, જ્યાં હોય ત્યાં યહૂદી હોય તો અલગ જ દેખાય. એણે પોતાને એ રીતે ઢાળ્યા. વ્યવસ્થા કંઈ નથી, આપણી જેમ જ ખેતી કરતા હતા, રણ હતો, પાણી પણ નહોતું, કશું નહોતું, પરંતુ ધીમે ધીમે તૈયાર કર્યા પોતાને. એક પેઢી, બીજી પેઢી, ત્રીજી પેઢી, ચોથી પેઢી તૈયાર થઈ ગઈ અને અત્યારે દુનિયાની અંદર વેપાર ખેડે છે, દુનિયાની અંદર શાસન કરે છે અને દુનિયાની અંદર ચારે બાજુ આરબ દેશોની વચ્ચે એક નાનકડા દેશ તરીકે તે ટકે છે. પરંતુ લોબિંગ એવડું મોટું દુનિયાનું હોય કે આખી દુનિયાને મદદ કરતી હોય અને બધાની વચ્ચે એ બધાને હંફાવતા હોય. ટેકનોલોજીને બધી પેટન્ટો એની પાસે, આર્થિક સામ્રાજ્ય બધું એની પાસે. તો એ પ્રજા કરી શકી છે. મારી તમને વિનંતી છે, આ જાગવાનો સમય છે. જાગવાનો સમય એટલે માત્ર